શ્રેષ્ઠ પર્યાયમાંથી એક શેર માર્કેટને માનવામાં આવે છે શેર બજારમાં અપર સર્કિટના શેર ખરીદવા માટે ઇન્સ્ટિટ્યુશનલ એકાઉન્ટ ઓપન કરવાથી સારું એવું વળતર મળશે એવી લોભામણી વાતો કરી વોટ્સએપમાં લિંક મોકલવામાં આવતી હતી બે અલગ અલગ એપ્લિકેશન ડાઉનલોડ કરવામાં આવી હતી બાદમાં અલગ અલગ બેન્ક એકાઉન્ટમાં વીસ લાખ પચાસ હજાર આઈએમપીએસ આરટી ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા જેમાંથી ફરિયાદીને ત્રણ લાખ વિડ્રો કરી દેવામાં આવ્યા હતા બાકીના સત્તર લાખ પચાસ હજાર તથા પ્રોફિટના રૂપિયા વિડ્રો કરવા દેવાયા ન હતા પૂર્વ આયોજિત કાવતરું ગત તારીખ સાત બાર ત્રેવીસ અને સાત બે ચોવીસ દરમિયાન મોબાઈલ નંબરના વોટ્સએપમાંથી મેસેજ કરવામાં આવ્યા હતા આરોપીઓએ મીલા રોય તરીકેની ઓળખ આપી હતી તથા અલગ અલગ વોટ્સએપ ગ્રુપના ગ્રુપ એડમિનના ધારક તરીકે અલગ અલગ બેંક એકાઉન્ટના ધારકોએ પૂર્વ આયોજિત કાવતરું રચ્યું હતું જેમાં શેર માર્કેટ પર અપર સર્કિટના શેર ખરીદવા માટે ઇન્સ્ટિટ્યુશનલ એકાઉન્ટ ઓપન કરવાથી સારું એવું વળતર મળશે એવી લોભામણી વાતો કરવામાં આવી હતી ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ગુનામાં સંડોવાયેલા આરોપીઓ રોની નારાયણભાઈ ભુરાજી મોડિયા વિરેન્દ્ર વિશ્વનાથ ડોમાજી સોમકુવાર નિલેશભાઈ દેવરાજભાઈ હિરપરા બિપિનભાઈ બાબુભાઈ સભાયા રોહિત ભરતભાઈ વલ્લભભાઈ દુધાત ઉર્વિશ જયંતભાઈ નસીત ઉર્વિશ સંજયભાઈ નસીત સમાવેશ કરવામાં આવે છે